સ્માર્ટ સિટી વડોદરા સ્વચ્છતાના ક્રમાંકમાં પાછળ ધકેલાઈ ગયું છે અને હજી પણ પાછળ ધકેલાય તો નવાઈ નહીં, કારણ કે વડોદરા મહાનગરપાલિકાની કચેરી પાછળ જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જો પાલિકાને આ ગંદકી જ નથી દેખાતી તો શહેરની ગંદકી કેવી રીતે દેખાશે? જેને લઈને આજે વોર્ડ નંબર 13ના નગરસેવક બાળુ સુર્વે તંત્ર ઉપર આકરા પ્રહારો કર્યા હતા.
Vadodara મહાનગરપાલિકાની મુખ્ય કચેરીની પાછળ શાકભાજી માર્કેટ આવેલું છે. ત્યાં શાકભાજી અને ફ્રૂટના વેપારીઓ વેપાર કરતા હોય છે. સાથે મોટી સંખ્યામાં એમને ત્યાં શાકભાજી તેમજ ફળફળાદીનું વેચાણ કરવા માટે આવતા હોય છે અને બગડી ગયેલા શાકભાજી અને ફળફળાદી રોડ પર નાખવામાં આવે છે, જ્યાં પાલિકા તંત્ર દ્વારા સાફ સફાઈ ન કરાતા આજે વિસ્તારમાં અતિશય ગંદકીથી દુર્ગંધ મારી રહી છે. ત્યારે આવા ચોમાસાની ઋતુમાં શાકભાજી લેવા આવતા લોકોને ઘણી અડચણનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વોર્ડ નંબર 13ના કોંગ્રેસના નગરસેવક બાળુ સુર્વેએ પાલિકા તંત્ર ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને મ્યુનિસિપલ કમિશનર અને મેયરને અપીલ કરી હતી કે આ ગંદકી વહેલી તકે સાફ કરવામાં આવે, જેથી શાકભાજી લેવા આવતા લોકોને આ દુર્ગંધવાળી જગ્યાએથી પસાર ન થવું પડે તેવી અપીલ કરવામાં આવી હતી.
અમારા વિસ્તારમાં ખંડેરાવ માર્કેટ વડોદરા શહેરનું મોટા મોટું માર્કેટ ને હજારો લોકો રોજના શાકભાજી લેવા આવતા હોય, કેમ કે મોટા મોટું માર્કેટ કહેવામાં આવે. પણ તમે ખંડેરાવ માર્કેટની પરિસ્થિતિ જોઈ શકો, કચરાના એટલા ઢગલા હોય, એટલી દુર્ગંધ મારતી હોય, કોઈ સિનિયર સિટીઝન હોય, કોઈ બેન હોય, કોઈ ટુ વ્હીલવાળો આવતો હોય તો એમને કીચડમાંથી, એ દુર્ગંધમાંથી, એ કચરામાંથી ચાલવું પડે છે. અને કોઈ પણ ટુ વ્હીલવાળો સારી રીતે ના જઈ શકે, કેમ કે એટલો કીચડ છે તો પડી જાય છે. હમણાં જ આપણી સામે એક જણ ભાઈ પહેલાં પડી ગયા, એમને થોડી ઈજા પણ થઈ. અને જે કામગીરી ખરેખર વહેલી તકે સવારે કામગીરી કરવાની હોય, 12-12 વાગ્યા સુધી હજુ કચરાના ઢગલા ઉઠાવવામાં નથી આવતા. એટલે લોકો સવારથી શાકભાજી લેવા આવતા હોય તો એટલે એમને દુર્ગંધમાં આવવાનું, એને કીચડમાંથી પગ મૂકીને જવાનું, નાના બાળકોને લઈ આવે, સિનિયર સિટીઝનો આવે. એટલે ખરેખર આ જે અધિકારીઓ છે ફક્ત ને ફક્ત વાતો કરે છે. એવું બતાવવામાં આવે છે કે અમે બહુ સ્માર્ટ સિટીના નામ પર ખૂબ ચોખ્ખાઈ કરી દીધી છે અને ફક્ત ને ફક્ત કાગળ પર જ બતાવવામાં આવે છે. સ્વચ્છતા સ્વચ્છતાની વાતો કરે છે, પણ આને જે ગરીબ લોકો હોય, લારીવાળા હોય, એમને ઉઠાવવા વારંવાર અમારા વિસ્તારમાં વારંવાર દબાણવાળા આવે છે. આ વોર્ડ ઓફિસર એવી એની બહાદુરી બતાવે છે, તો આ કામગીરી કરીને બતાવો ને. અમારી એવી માગણી છે કે ખરેખર જે લોકોને મુશ્કેલી ના પડે એવું કામ કરવાનું હોય. લોકોને હેરાન કરવા માટે આપણે નથી લોકોના પગાર લેતા, લોકોના વેરાના પૈસાથી અધિકારીનો પગાર થતો હોય તો એ લોકોને લોકો માટે જે કામગીરી કરવી જોઈએ. અમારી એવી માગણી છે કે જ્યાં સફાઈ 12-12 વાગ્યા સુધી નહીં થતી એ વહેલી તકે સવારે અને દિવસમાં ત્રણ ત્રણ ચાર ચાર વખત આ સફાઈ થવી જોઈએ એવી અમારી માગણી છે.